નામ ચૌહાણ ધનસા નીતિનભાઈ છે. હું આજ ડૉક્ટર બની છું. ડૉક્ટર ડૉક્ટર બધાની સેવા કરે છે.
રાખીને બોલવા માંડ્યા, આ સ્ટાર્ટ કરો.
મારું નામ પરમાર આરાધના જયસુખભાઈ છે. હું પહેલા ધોરણમાં ભણું છું. હું આજે શિક્ષક બની છું.
સરસ, વેરી ગુડ.
બોલો, નામ ને એવું બોલી નાખો ખાલી.
કેવી સરસ લાગે.
મારું નામ જાનવી.
બોલ બોલ, વાંધો નહીં, બોલ, ભલે ભૂલ પડે, બોલ.
તું શું બની આજે?
પરી.
હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. હું આજે શિક્ષક બની છું. જ્ઞાન સે બડા કોઈ નહીં ઓર ગુરુ સે બડા
ગુરુ સે બડા કોઈ કોઈ નહીં.
રે વાય રે યોધવરાય રે યમને વાલા વિન્યા વેણલાનો વાય રે યોધવરાય રે યમને.
આમ રાખ, સેટો રાખ.
આ માતા જેના દેવકીને પિતા વાસુદેવ છે, આંગણિયામાં રમે નાના બાળ રે યોધવરાય રે યમને. હરી વિના હવે નો રેવાય રે યોધવરાય રે યમને.
બોલો.
મકવાણા, મારું નામ મકવાણા જાનવી હિતેશભાઈ છે. આજે હું પહેલા ધોરણમાં અભ્યાસ કરું છું. હું ગોપી બની છું. નામ ધરવાણિયા વિશાલભાઈ છે. હું રાધા બની છું.
મારું નામ વાઘેલા હર્ષલ મુનાભાઈ છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. હું આજે આર્મી બની છું.
કરું છું. હું પહેલા
પગ સીધા રાખ તો.
પોલીસ બનીને આવ્યો છું. સંજયભાઈ છે. હું પહેલા ધોરણમાં અભ્યાસ કરું છું. આજે શિક્ષક બન્યો છું. તલવાણિયા સાવન રોહિતભાઈ છે. હું ધોરણ એકમાં અભ્યાસ કરું છું. હું આજે શિક્ષક બન્યો છું. પરમાર કેવલ છું. હું આજે શિક્ષક બન્યો છું.
મિલન છે. હું ભગવત ભગતસિંહ બન્યો છું. ઇનકલાબ જિંદાબાદ, ઇનકલાબ જિંદાબાદ.
જિંદાબાદ. હાલો.
બારિયા નવદીપ રોહિતભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું કરી રહ્યો છું. હું આજે ફૌજી બન્યો છું. हम हमारे देश के देश देश को बचाने के लिए हम हमारी जान भी दे सकते हैं.
હાથ બોલે તો.
જાળિયાના ગાંધીજી છે.
એ હવે એક ફોટો પડાઈ લે ભાઈ, એ ઉભો રહી જા.
પડાઈ લા, અહીંયા ઊભો રહી જા.
મારું નામ મકવાણા સુમિત બીજલભાઈ છે. હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. હું ગાંધી બાપુ બન્યો છું. મારું નામ ચૌહાણ દુર્વા છે. હું હું પહેલા ધોરણમાં અભ્યાસ કરું છું. હું શિક્ષક બની છું.
એને આમ કાંઈક દયા આપણું થઈને માંગવાનું, ઓર્ડર નથી કરવાના. દઈ દો, દઈ દો એમ નહીં.
ભગવાન કે નામ દે દો, ભગવાન કે નામ દે દો.